રાધનપુર ખાતે હાઈવેથી શહેરમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ પર આવેલ વૃંદાવન સોસાયટી નજીક યુજીવીસીએલ દ્વારા નાખેલ ટ્રાન્સફોર્મર્સના વીજ પોલ પર લીલી વેલ લપટાઈ છે, જે યુજીવીસીએલની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. વીજ પોલ પર વીંટળાયેલી વેલ વીજ વાયર સાથે પણ વીંટળાયેલી હોય ગમે ત્યારે શોર્ટ સર્કિટ થઈ અકસ્માત થવાની સંભાવના જોવા મળી રહી છે. રાધનપુરમાં ગત રવિવારે શહેરમાં વીજ વાયરોનું સમારકામ કરવાને કારણે દસ કલાક વીજ કાપ આપ્યો હતો, પરંતુ રાધનપુર ખાતે અનેક જગ્યાએ હાલમાં પણ લીલી વેલ સહિત લીલા બાવળ વીજ પોલ પર જોવા મળી રહ્યા છે. વીજ કંપની દ્વારા જાહેર માર્ગ નજીક ઉભેલા વીજ પોલ પરથી વેલ દૂર કરવામાં આવી નથી, તો અનેક જગ્યાએ હજુ લીલા બાવળ વીજ પોલ સાથે વીંટળાયેલા જોવા મળી રહ્યા છે, જેને લઈને ક્યારેક મોટો વીજ ફોલ્ટ સર્જાવાની શક્યતા જણાઈ રહી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.